નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ અત્યારે દુઃખદ ઘટના સામે આવી રહી છે, જ્યાં મિત્રો વાત કરીએ તો અત્યારે વિમાન ક્રેશ થયું છે અને તેમાં મિત્રો વાત કરીએ તો 65 જેટલા સૈનિકોના જીવ ગયા છે, જેમને બેંગાલોર ક્ષેત્રમાં જવામાં આવી રહ્યા હતા અને ત્યારે આ દુર્ઘટના બની છે. મંત્રાલયનું ત્યારે કહેવાનું છે કે 6 ક્રૂ મેમ્બર પણ હતા, 2 એરક્રાફ્ટ પણ હતા. ન્યૂઝ એજન્સીઓ તરફથી મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે કે 65 જેટલા જે યુક્રેનિયન કેદી અને યુદ્ધ કેદીઓને લઈ જવામાં આવ્યા હતા. અને મિત્રો વાત કરીએ તો IL-36 military transport aircraft સૈનિકો, કાર્ગો, લક્ઝરી સાધનોને લઈ જવા માટે બનાવવામાં આવ્યું છે. જો કે આ સામાન્ય રીતે ક્રૂ મેમ્બરો અને 90 જેટલા મુસાફરોને લઈ જઈ શકે છે. પણ મિત્રો અત્યારે મોટી દુર્ઘટના બની છે. આમાં 72 લોકોનો સવાર હતા, તેમાંથી 65 જેટલાના જીવ જતા રહ્યા છે. ઘણાની હાલત ખૂબ જ ગંભીર છે તેવું પણ અત્યારે કહેવામાં આવી રહ્યું છે, જે અત્યંત દુઃખદ ઘટના છે. અને મિત્રો અત્યારે વાત કરીએ તો 65 સૈનિકો અને જે કેદીઓ હતા તેમાંથી ટોટલના જીવ ગયા છે. જય હિન્દ, જય ભારત. આપણે મળીશું નવા વિડીયોમાં.